સિલ્વર કરી આલે એમ?
અને ડુપ્લિકેટ લેવા જઈએ ને 4-5 હજારનો આવે.
એન્જિનના ફરતો સપોર્ટ એ જ ને.
હા.
લાઈવમાં ચમ જોડાતું નહીં કે આ નોટિફિકેશન પર જ.
માર જો ખાલી દેખાય ચોટી.
લાઈવ ચાલુ. જય માતાજી મિત્રો, જે પણ લાઈવમાં જોડાણી હોય તો કમેન્ટ કરજો કયા ગામથી લાઈવમાં જોડાણા છો. તો જોઈ લો, શુટિંગની તૈયારી છે, આજે રવિવાર છે તે. તો કયા ગામથી જોડાણા છો કમેન્ટ કરજો ખાસ. ભાઈ, ચેનલ મોનેટાઈઝ આજ સુધી નથી થઈ. પરેશ, ચેનલ મોનેટાઈઝ થઈ જઈ.
આવો કે આ બાજુ આવો બધા.
ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, હવે ડોલર પડવાના ચાલુ થઈ ગયા છે.
શું કામ? આ બાજુ આવો. મને તો નહીં, તમે આગળ આવો, હું ચાલ.
તો જોઈ લો પૂરેપૂરી ટીમ અમારી, સોમભા, જેઠાલાલ, રંજુભા, અમથાબા, વાઘુબા.
તમારે સાદામાં રહેવાનું.
ફોન કરો. હા, તો ફ્રી થઈને ફોન કરું છું પરેશભાઈ. તમારે શુટિંગ ચાલુ છે કે બંધ છે? હમણાંથી વિડીયો આવતા નહીં. ચાલુ છે તો વિડીયો ખાસ હમણાંથી જોયા નહીં મેં. રાજા શિહોરી ગ્રુપ. પેલી ચેનલમાં ચાલુ છે એમ? તડકો અમે આવે છે, રિઝલ્ટ મળતું નહીં.
સપોર્ટ કરજો.
આટલો બધો ટાવર છે ને.
નેટ નહીં પકડાતું, 5G પકડાતું જ નહીં ને.
જીવન ટાવર નહીં.
જ્યારે ધાબા પર રીલ બનાવતા આઈએ.
તો નેટનો ઇસ્યુ છે હોય એટલે ધાબા પર આવ્યા છીએ.
તો જય માતાજી મિત્રો, જેટલો બને એટલો લાઈવને શેર કરો મિત્રો.
સપોર્ટ કરજો.
અને સપોર્ટ કરજો મિત્રો. અને જેટલો બને એટલો મિત્રો વિડીયો શેર કરજો આગળ, એટલે બધા મિત્રો જોવે.
જોડાઈ શકે. અને આગળ ઉત્તરાયણ આવે છે, તો ઉત્તરાયણના વિડીયો બનાવવાના છે આપણે, તો વિડીયો ખાસ જોજો. ખૂબ સારા સારા વિડીયો બનાવવાના છે ઉત્તરાયણના. તો અત્યારે એકાદી સ્ટોરી લઈ લેવાની છે ઉત્તરાયણ માટે. ભાઈ, એડ કેમ નથી આવતી? તો એડનો ઇસ્યુ મને ખબર નહીં યાર, ચમ આવતી નહીં, જોવું પડશે. વિડીયોમાં એડ નહીં આવતી?
નહીં આવે.
તમારા વિડીયોમાં આવે છે એડ?
મારા અમુક વખત આવે છે.
અમુક વખત આવે છે.
એડ એટલે?
ખબર નહીં, કોઈ ઇસ્યુ થયો છે એડવર્ટાઇઝનો, ચેક કરવું પડશે.
એડ આવતી જ નહીં. એડ આવશે તો જ મજા આવશે. અમુક ટાઈમ આવી જાય છે એડવર્ટાઈઝ.
અમુક ભાગ્ય વિડીયોમાં આવે છે એડવર્ટાઇઝ. કેમ કે હું તો જોતો નહીં, મારા ફોનમાં આઈડી છે એટલે હું વિડીયો જોતો નહીં, એટલે મને તો કોઈ ખબર હોય નહીં ખાસ. ટીમવાળા જોવો તો એમને ખબર હોય બધી. હો તો નહીં હડો. જે પણ લાઈવમાં જોડાયા તમારો આભાર. હવે શુટિંગ ચાલુ કરવું છે, એટલે ટાઈમ લગભગ 11:30 12 વાગવા આવીએ, એટલે શુટિંગ ચાલુ કરવું છે. તો બધાને જય માતાજી. લાઈવનો એન્ડ કરીએ છીએ અહીંયા. તો ફૂલ સપોર્ટ કરજો મિત્રો, કારણ કે ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, હવે તમારા સપોર્ટની જરૂર છે, તો અમે પ્રગતિ કરી શકીએ. તો સપોર્ટ ફૂલ કરજો. બધાને જય માતાજી. લાઈવ બંધ કરીએ છીએ હવે, કોઈ ખાસ જોડવાના નહીં.